શિક્ષણ એજ કલ્યાણ સંકુલ ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ દિવ્યાંગ આશ્રમનું સંચાલન કરનાર અને હજારો બાળકોનું પાલનપોષણ કરનારને સત્યમેવ જયતે દ્વારા 2,11,000 રૂપિયાની સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના તલોદ ગામ ખાતે બાપા સીતારામની મઢુલીની બાજુમાં આવેલ કોમ્યુનિટી હોલ ખાતે આજે તારીખ 1/11/2025 શનિવારના રોજ બપોરે 12:30 કલાકે સત્યમેવ જયતે પરિવાર તેમજ તલોદ ગામ સમસ્ત નૂતન વર્ષ અભિનંદન માટેનો પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન કાર્યક્રમની શોભામાં વધારો કરવા મુખ્ય મહેમાન તરીકે હજારો અનાથ બાળકોના પિતા, નિરાધાર વૃદ્ધ માવતરનો સહારો બનીને સેવા કરી રહ્યા છે એવા શિક્ષણ એજ કલ્યાણ સંકુલ લવાલના સંસ્થાપક મહિપતસિંહ ચૌહાણ બાપુ પધાર્યા હતા. મહિપતસિંહ ચૌહાણની વિશેષ ઉપસ્થિતિમાં સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન તલોદ ગામના આગેવાનો, વડીલો, યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. મહિપતસિંહ ફાઉન્ડેશન દ્વારા શિક્ષણ એજ કલ્યાણ સંકુલ ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને ટેકો દિવ્યાંગ આશ્રમનું સંચાલન કરવામાં આવી રહ્યું છે, જ્યાં હજારો અનાથ બાળકોનું પાલન પોષણ કરી સારું શિક્ષણ મળી રહ્યું છે. નિરાધાર વૃદ્ધ માવતરને આશરો મળી રહ્યો છે અને શારીરિક રીતે દિવ્યાંગની પણ મહિપતસિંહ ફાઉન્ડેશન સેવા આપી રહ્યું છે. ત્યારે આજે સત્યમેવ જયતે પરિવાર તેમજ તલોદ સમસ્ત ગામ દ્વારા મહિપતસિંહ ફાઉન્ડેશન શિક્ષણ એજ કલ્યાણ સંકુલ ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ દિવ્યાંગ આશ્રમનું સંચાલન કરનાર અને હજારો બાળકોનું પાલન પોષણ કરનાર મહિપતસિંહ બાપુને 2,11,000ની સહાય સત્યમેવ જયતે તેમજ તલોદ ગામ દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે સહાય આપવામાં આવી હતી. રિપોર્ટર દિલીપસિંહ ઝાલા.